આજરોજ સાંજે સાડા સાત વાગે મળતી માહિતી પ્રમાણે ઊંઝામાં અલૌકિક જીવન દર્શન પર્વની ઉજવણી, મોટી સંખ્યામાં સ્નેહીજનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ઊંઝા શહેરમાં દાસજ રોડ પર આવેલા હીરામણી પાર્ટી પ્લોટ ખાતે અલૌકિક જીવન દર્શન પર્વ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં મહાનુભાવો, સ્નેહીજનો અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં લક્ષ્મી પાર્ક સોસાયટી, ઊંઝા ખાતે રહેતા મેનાબા અને મગનભાઈ દ્વારા તેમના માતૃપિતૃ અને વંદના ઋણ ચૂકવણા કાર્યક્રમ પ્રયાસરૂપે યોજવામાં આવ્યો હતો. આ અવસર તેમના પ્રેરણા પ્રેરણાત્મક જીવનની ઝલક દર્શાવતો હતો. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે રાજયોગી શ્રી બ્રહ્માકુમારી તૃપ્તિબેન ઉપસ્થિત રહ્યા હતા. રાજયોગી શ્રી બ્રહ્માકુમારી સરલા દીદી દ્વારા વાર્ષિક વચન આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા, જ્યારે બ્રહ્માકુમારી ઈજુબેન પણ ઉપસ્થિત રહ્યા હતા.